Akashvani Ahmedabad Vadodara. હવે સાંભળશો મહેસાણા જિલ્લાનો સમાચાર પત્ર, લેખક જયંતિ ચૌધરી. મહેસાણા જિલ્લામાં હવામાનમાં ફેરફાર જોવા મળી રહ્યો છે. જિલ્લામાં લોકો આકરી ગરમીનો અનુભવ કરી રહ્યા છે અને ગરમીનો પારો પણ વધી રહ્યો છે. ગરમીના ભારે પ્રકોપને લઈને બપોરે બજાર પણ સુમસાન જોવા મળી રહ્યા છે. ગરમીથી બચવા માટે લોકો ઠંડા પીણા અને શેરડીના રસનો સહારો લઈ રહ્યા છે. રાજ્યસભાના સાંસદ મયંક નાયકે શાકભાજીની લારીવાળા તેમજ બૂટ ચંપલનું રિપેરિંગનું કામ કરતા નાના વેપારીઓને ગરમીથી બચાવવા માટે એક અનોખું અભિયાન શરૂ કર્યું છે. તેમણે આવા વેપારીઓ માટે ગરમીમાં છાંયડો આપતી મોટી છત્રી તેમજ પાણી પીવા માટે નિઃશુલ્ક જગનું આખા શહેરમાં વિતરણ કર્યું હતું. ઉનાળુ પાકનું વાવેતર પૂર્ણ થઈ ગયું છે. ખેડૂતોએ બાજરી તેમજ ઘાસચારાનું વાવેતર કર્યું છે. જિલ્લામાં પક્ષીઓ માટે વિવિધ સંસ્થાઓ દ્વારા પાણીના કુંડા અને માળાઓનું વિતરણ થઈ રહ્યું છે. મહેસાણા નગરપાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાન શરૂ કરાયું છે. શહેરની દિવાલો ઉપર ભીંતચિત્રો રજૂ કરી સ્વચ્છતાનો સંદેશ લોકોમાં આપવામાં આવી રહ્યો છે. પ્રધાનમંત્રી દ્વારા ટીબી મુક્ત ભારતનું અભિયાન શરૂ કરાયું છે અને મહેસાણા જિલ્લામાં પણ આ અભિયાન ચાલી રહ્યું છે, જે અંતર્ગત જિલ્લાના એકસો બાવીસ ગામ ટીબી મુક્ત થયા છે, જેમાં કડી તાલુકાના સત્યાવીસ ગામ ટીબી મુક્ત બન્યા છે. જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર બીબી સોલંકીએ જણાવ્યું હતું કે દર એક હજારની વસ્તીએ એક વર્ષમાં ત્રીસ કે તેથી વધુ શંકાસ્પદ ટીબી સ્પુટમ ટેસ્ટ કરવામાં આવે છે. ટીબીના દર્દીઓને પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત ન્યુટ્રિશન સપોર્ટ હેઠળ આવરી લેવામાં આવે છે. આ બધું હોય ત્યારે ટીબી મુક્ત પંચાયત જાહેર કરાઈ છે. gujarat સરકાર પુરાતત્વ અને સંગ્રહાલય વિભાગ તેમજ દર્શક ઇતિહાસ નિધિ દ્વારા ભારતના દરિયાઈ સફરના સમૃદ્ધ વારસાને ઉજાગર કરવા માટે વડનગર ખાતે સેલિંગ the monsoon નામની ઐતિહાસિક પરિષદ યોજાઈ ગઈ. ભારતીય ઉપમહાદ્વીપ અને ભારતીય સમુદ્રના જહાજ નિર્માણ, નેવિગેશન અને વેપારિક નેટવર્ક વિશે આ પરિષદ યોજાઈ હતી, જેમાં વિશ્વભરમાંથી ઇતિહાસકારો, સંશોધકો અને સમુદ્ર નિષ્ણાતોએ ભાગ લીધો હતો. ઇતિહાસ પરિષદમાં ગુજરાતના જહાજ નિર્માતાઓ, વેપારીઓ અને સાગર ખેડૂઓની આર્થિક ભૂમિકા, જહાજ નિર્માણની ટેકનિકના વિકાસ તેમજ પ્રજાઓ વચ્ચે આંતરિક અને સાંસ્કૃતિક સંબંધ સેતુ રચાતા એવા બંદરોના મહત્વ વિશે પણ અભ્યાસ કરાયો હતો. દરિયાઈ વારસાનો ભૂતકાળ ઉજાગર કરીને તેને વર્તમાન સાથે કઈ રીતે જોડી શકાય તે વિશે પરિષદમાં ચર્ચા વિચારણા પર કરાઈ હતી. કેન્દ્ર સરકારની નળ સે જળ યોજના ગ્રામીણ લોકોને પાણી મળી રહે તેવા હેતુ સાથે શરૂઆત કરવામાં આવી હતી, જેમાં રાજ્યના સોળ જિલ્લાઓ પસંદ કરવામાં આવ્યા હતા, જેમાં મહેસાણા જિલ્લાનો પણ સમાવેશ થાય છે. જિલ્લાના છેવાડાના માનવીના ઘરમાં નિયમિત, શુદ્ધ અને પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે તે માટે આયોજન હેઠળ સારી કામગીરી થઈ રહી છે. જિલ્લાના છસો એક ગામડાઓમાંથી ચારસો પંચોતેર ગામડાઓએ આ યોજનાનો લાભ લીધો છે, જ્યારે બીજા બાકીના ગામોમાં પણ ઝડપથી પાણી મળે તે માટેનું આયોજન થઈ રહ્યું છે. જિલ્લાના ઊંઝા અને વડનગર, ખેરાલુ અને જોટાણા તાલુકાના બધા જ ગામોમાં આ યોજનાનો લોકો લાભ લઈ રહ્યા છે.
મહેસાણા મહાનગરપાલિકા હદ વિસ્તારમાં વિવિધ જગ્યાએ ફૂલછોડ, cycle track, street furniture, landscape, દિવાલ ઉપર ચિત્રકામ, સુશોભન સહિત સ્વચ્છતા અભિયાન જેવા કામો માટે મહાનગરપાલિકા હવે કામગીરી કરી રહી છે. શહેરના રાધનપુર રોડ અને મોઢેરા રોડ આઇકોનિક બનાવાશે. મહેસાણાના મહાનગરપાલિકામાં સમાવેશ નવ ગામો અને પાંચ રેવન્યુ વિસ્તારને આવરી લઈ પચીસથી વધુ જેટલા નાના મોટા તળાવોની સફાઈ અને સ્વચ્છતાની કામગીરીનું આયોજન કરાયું છે. મહાનગરપાલિકા બન્યા પછી મહેસાણામાં સ્વચ્છતા અંગેની સારી કામગીરી થઈ રહી છે. શહેરની વિવિધ જગ્યાઓ ઉપર ચિત્રકામ કરીને તે જગ્યાને સ્વચ્છ કરીને લોકોને બેસવાના બાંકડા મૂકીને સ્વચ્છતા અભિયાનની કામગીરી કરાઈ રહી છે. શહેરીજનો સારી રીતે આ કામગીરીથી ખુશ છે અને મહેસાણા નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બન્યા પછી શહેરમાં સ્વચ્છતા ઝુંબેશને ઝડપી બનાવવામાં આવી છે. આપ સાંભળી રહ્યા હતા મહેસાણા જિલ્લાનો સમાચાર પત્ર, લેખક જયંતિ ચૌધરી. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.